તો આજ નવી સાઈડે આવ્યા છે, નવું કામ છે, અમે દિવાલ છે લેવાનું છે આજે. દિવાલ છે એ લેવાનું છે આજે કામે. એ પાલક બાંધીને કરવાનું છે. તો અત્યારે પહેલાં પાલક બાંધવાની છે. આ બાજુ પાલક બાંધવાની છે, આ નીચે પાલક બાંધવાની છે. આ અધૂરું કામ છે, નીચે થઈ ગયેલું છે, ઉપર બાકી છે. આવી રીતે છે, નીચે બાકી છે, અહીંયા દિવાલ બાકી છે. આ રીતનું કાંઈ વ્યવસ્થા નથી, એટલે પેલા પાલક બાંધવી પડશે, એ નીચે બે મારવા પડશે, ઉપર બે મારીને પછી કામ ચાલુ થાય. આ રોગાવાળું કામ છે. અત્યારે ઉપર ચડી ગયો, મને પાલક બંધાઈ ગઈ. જાઓ તમે અત્યારે ઉપર જો, હા, છત ઉપર માથું અડી ગયો. હું પાલક ઉપર છું, નીચે બે પાલક. માલા લાવો. ઉપરનો હાંધો આપણો કાળો થઈ ગયો છે ને હવે રોગો મારવાનો છે. રોગો બને, ઉપરનો હાંધો થાય પછી નીચે ઉપરના પાટિયા નીકળે. નીચે ઊભું રહેવાની જગ્યા નથી, એટલે ઉપરનો હાંધો કમ્પ્લીટ થાય તો જ નીકળે. એટલે રોગો બનાવે છે, રોગો બનાવવાનું ચાલુ. રોગો બનાવે, સરખો હલાવજો, ઓલો કાળા કાળા છે ને ડાઘ ન રહેવા જોઈએ, એટલે વ્યવસ્થિત થાય. મિક્સ થઈ જાય ને સરખો એમ કરો. એ તમે માલ ભેગો કરી લઈ, માલ ભેગો કરી લેજે એટલે એ ચોખ્ખું થઈ જાય વ્યવસ્થિત. તો એમાં રોગો મારીને કમ્પ્લીટ કર્યું, પછી બીજો વાંધો ટૂંકો હતો એમાં મારી દીધો. હેઠળ થોડોક રોગો ઘટે છે, આ માલ બને છે, અહીંથી માલ લેવાનો હોય અને અહીં રોગો બને. બપોર પછી આમાં પાલક બાંધવાની છે, તો આમાં કંઈ મેળ તો છે નહીં. ને અહીંયા ટેન્કા છે એટલા પડ્યા છે, સિંદરી એટલી બધી છે નહીં. અને બાથરૂમ બાકી છે, એ કરવાનું છે. છત વાળું બાથરૂમ છે.
જોઈએ તો આમ છે, આ રીતે આ છૂટું છવાયું કામ છે બધું. આ ટુકડા કાંઈ રહી ગયો છે. આ હેઠળ થઈ ગયું તો ઉપરનું બાકી છે, આ અહીંયા ઉપરનું બાકી છે. અહીંથી આમ આ બાકીનું થઈ ગયેલું છે. અહીંયા પ્લાસ્ટર બધે અધૂરું, આ તે બધું થઈ ગયું કમ્પ્લીટ. સિમેન્ટની ઠેલી છે. આ બેન માલ ભેગો કરે અહીંયા. આ કામ આવું દેખાય છે મોરાનું આગળનું. આ બે શટરવાળા બે શેડ છે. આ બાજુનો શેડ છે, જમણી બાજુની થઈ ગયેલ છે, ડાબી બાજુનો શેડમાં કામ ચાલુ છે, જે અધૂરું છે. અને આ જે થઈ ગયેલો શેડ છે એની અંદર ઘણો સામાન પડ્યો છે, ખિલારી આ તે બધું અહીં દારનું છે. જો આ બધું એમનું ઉપર પ્લાસ્ટર પુટી બધું વ્યવસ્થિત લાગી ગયું. અહીંથી આવે છે તો અહીંયા અધૂરું છે અને અહીંથી સીડી ઉપર જોઈ જાય શું છે. અહીંથી ઉપર છે સીડી આમ. અહીંથી આમ અધૂરું, આ બધું અધૂરું છે, ચણવાનું બાકી છે. રૂમ છે જાજી આમાં. આ બાજુ જોઈએ તો ચાર રૂમ છે, ઉપર ખુલ્લા છે, તો એ ચણવાના બાકી છે. ને અહીંયા આગળ જોઈએ તો અહીંયા એમ જ છે, અધૂરું ચણતર બધે બાકી છે. અહીંયા ખુલ્લું દરવાજા જેવું. આ બે બાજુ રૂમો છે, આ બાજુ પાંચ છ રૂમો છે, આ બાજુ ચાર રૂમો છે. કામ મોટું છે, ઘણું છે. ઉપરનો માળ બાકી છે, નીચે બે શેડ કમ્પ્લીટ થઈ ગયેલા. ઉપર પછી અમે બાથરૂમ ચાલુ કર્યું છે. આ દેખાય બાથરૂમ, આ બાજુ આ પાછળ બાથરૂમ દેખાય છે. બાજુ માલ બનાવે છે બાજુમાં. અંદર માલ હોય એ ઢાળવો પડે બાકીનો. બારોબારનું કેન્સલ રાખ્યું, કાંઈ પાલક નહીં બંધાય, વાર લાગશે, મોડું થઈ જાય, એટલે પછી અંદરનું લઈ લીધું. એટલે અંદર સાંકળવાળું છે એટલે માલ કાઢવો પડે, નીકળી જવું પડે બહારથી. અંદર ઘરેલી વ્યક્તિને પાટિયું રાખ્યું એટલે અંદર જવાની જગ્યા નથી. અને અંદર એક દિવાલ છે, એના છત નાની છે, એમાંથી અડધી લીધેલી છે, તો એ પ્રમાણે આમ કરવું પડે.